ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સફળ થયા કેતન ઇનામદારને મનાવવામાં. સાવલીના ધારાસભ્ય છે કેતન ઇનામદાર કે જેઓએ રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ ગાંધીનગરમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક મળી હતી. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આ બેઠક બાદ પરત ખેંચી લીધું છે. તેઓએ આ રાજીનામું આપ્યું હતું ત્યારે જે કારણ દર્શાવ્યા હતા તેને લઈને ગાંધીનગરમાં સી આર પાટીલ સાથે ધારાસભ્ય કેતન ઇનામદારની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને આ બેઠક અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જોડાયા હતા. સંગઠન મહામંત્રી રત્નાકર પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. વડોદરા સાવલીના પૂર્વ ધારાસભ્ય કેતન ઇનામદાર બેઠક બાદ ધારાસભ્ય કેતન ઇનામદારનું નિવેદન પણ સામે આવ્યું અને કહ્યું, તેઓએ નિવેદન આપતી વખતે કે મારી જે વેદના હતી તે સાંભળવામાં આવી છે, જે મુદ્દાઓ છે તેનું નિરાકરણ આવે તેવી ખાતરી પણ મને આપવામાં આવી છે.
કાલ રાત્રે દોઢ વાગે મેં માન્ય વિધાનસભાના મારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને મારું રાજીનામું ઈમેલ દ્વારા મેં મોકલી આપ્યું હતું અને એની અંદર મેં બે લીટીમાં જ લખ્યું હતું કે ભાઈ, મારા અંતરાત્માના અવાજને માન આપીને હું આ રાજીનામું આપું છું. આ જ રાજીનામું અત્યારે હાલના ટાઈમમાં, આ સમયમાં મારું ભલે મારું લાગણી અને મારી માગણી બે અલગ વસ્તુ છે, પણ એક પાર્ટી લેવલે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારા મારા અને પ્રત્યેક કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે. એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ, શંકરભાઈ પણ સાથે હતા. વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું આના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું.
આદરણીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર દ્વારા સાવલી વિસ્તારના નગરજનોના હિતમાં આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી જોડે અને સંગઠન મંત્રી શ્રી રત્નાકરજી સાથે બી ટેલિફોનિક ચર્ચા બાદ મુખ્યમંત્રી શ્રી અને તમામ આગેવાનો જોડે ચર્ચા થયા મુજબ વિસ્તારના નાગરિકોને લઈને અને નાના મોટા જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ માટેના જે વિષયો હતા એ વિષયો તેમને રજૂ કર્યા. આ ચૂંટણી અને આવનારા દિવસોમાં સાવલી મત વિસ્તારના નગરજનોના હિતમાં એ કામગીરી હજી વધુ મજબૂતાઈથી કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટે એમને ખાસ કરીને એમને મન માન્યું છે અને મને વિશ્વાસ છે કે એમને જે કંઈ પ્રશ્ન છે, જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે એ જરૂરથી ક્લિયર થઈ છે અને એક સાચા કાર્યકર્તા તરીકે કેતનભાઈ પહેલાં બી કામગીરી કરી છે વિસ્તારના નાગરિકો માટે અને ભવિષ્યમાં બી એટલી જ મજબૂતાઈથી કરશે.